નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ છ પ્રકરણ એક પર્વત તારાના સ્વાધ્યાયના પ્રશ્નની વાત કરીશું. પહેલો સવાલ છે, આપણે પ્રાર્થના કેમ કરીએ છીએ? તો આપણે સુખ, સમૃદ્ધિ અને સ્વાસ્થ્યની ઈચ્છા પૂર્તિ માટે અને મનની શાંતિ માટે પ્રાર્થના કરીએ છીએ. બીજો સવાલ, તમને કયા કયા કુદરતી સ્થળોએ જવું ગમે છે? તો મને નદી કિનારે, દરિયા કિનારે અથવા જંગલ જેવા કુદરતી સ્થળોએ જવાનું ગમે છે, કારણ કે આવા સ્થળોએ ફરવા જવાથી મન પ્રફુલ્લિત થઈ જાય છે અને મનને શાંતિ મળે છે. તેમજ જીવનના મહત્ત્વના નિર્ણયો આવી જગ્યાએ જઈને વિચારીને સરળતાથી લઈ શકાય છે. પ્રશ્ન નંબર ત્રણ, મેઘધનુષ્ય વિશે તમે શું જાણો છો? તો આપણે સૌ જાણીએ છીએ કે ચોમાસામાં મેઘધનુષ્ય રચાય છે. સૂર્યના કિરણો વરસાદના બિંદુ ઉપર પડતા સફેદ રંગનો પ્રકાશ સાત રંગમાં ફેરવાય છે, એટલે કે જાંબલી, નીલો, વાદળી, લીલો, પીળો, નારંગી અને રાતો. રાતો એટલે કે લાલ, એટલે કે શોર્ટમાં યાદ રાખવું તો જાનીવાલી પીનારા. એમ સાત રંગોમાં વિભાજન થાય છે અને મેઘધનુષ્ય રચાય છે. પ્રશ્ન નંબર ચાર, નદી, સરોવર, દરિયો, પર્વત વગેરે કેવી રીતે બન્યા છે? તો ધરતીકંપ, સુનામી જેવી કુદરતી હોનારત દરમિયાન પ્રચંડ ભૂસ્તરીય ફેરફાર થાય છે, જેના કારણે નદી, સરોવરો, દરિયો અને પર્વતો બન્યા કરે છે. પ્રશ્ન નંબર પાંચ, આપણે ઈશ્વરને તું કહીને કેમ સંબોધીએ છીએ? તો અહીંયા આ કાવ્યની વાત કરીએ તો ઈશ્વરના સાથે આપણે આત્મીય સંબંધ હોય છે. આપણે આપણા સુખ દુઃખની વાત અથવા સુખ દુઃખની જાણ ઈશ્વરને પ્રાર્થના કરીએ તે દરમિયાન કરતા હોઈએ છીએ. તે આપણા દુઃખ હર્તા છે, તેથી આપણે ઈશ્વરને તું કહીને સંબોધન કરીએ છીએ. પ્રશ્ન બે, ઉદાહરણ મુજબ જોડો અને વાક્ય બનાવો. પહેલું છે દરિયો, વિશાળ અને ખારાશ. તો વિશાળ દરિયો દરિયાની ખારાશ વડે મીઠું પકવવામાં આવે છે. સૂર્ય, આકાશ અને ગરમી. આકાશમાં રહેલા સૂર્ય ઉનાળામાં પૃથ્વી પર અસહ્ય ગરમીનો અનુભવ કરાવે છે. ત્રીજું, મેઘધનુષ્ય, રંગ અને વરસાદ. તો આપણે શું કહીશું? વરસાદ પછી મેઘધનુષ્ય પોતાનો રંગ પૃથ્વી પર વેરે છે. ત્રીજું છે સિંહ, ત્રાડ, કેસવાળી. તો આપણે એને વાક્ય બનાવીશું, સિંહ પોતાની કેસવાળી અને ત્રાડને લીધે જ સાચે જંગલનો રાજા કહેવાય છે. ચોથું છે નદી, કાંઠો અને પ્રવાહ. તો આપણે કોઈ પણ વાક્ય બનાવી શકીએ, પણ આપણે નદીના ધસમસતા પ્રવાહમાં સામે કાંઠે પહોંચવું બહુ જ મુશ્કેલ છે. બરાબર. પ્રશ્ન નંબર ત્રણ, ઉદાહરણ મુજબ શબ્દોની જોડી બનાવો. ચશ્મા, તો ચશ્મા બરાબર કાં પહેરાય? આંખ પર, એટલે આંખ અને ચશ્મા એક જોડી થઈ ગઈ. કાગળ, કાગળ હાથે શું આવે? કલમ, પેન, તમે લખી શકો. પતંગ, પતંગ હાથે દોર આવે, બરાબર. હોડી, હોડી આવે તો પાણી આવે. કપડાં, કપડાં એટલે કપડાં શાના પર પહેરીએ? તન પર, સર પર, શરીર પર, એટલે કપડાં હાથે શરીર, બરાબર. હવે પ્રશ્ન ચાર, કવિ પ્રકૃતિમાં કોના દર્શન કરે છે? તો કવિ પ્રકૃતિમાં ભગવાનના દર્શન કરે છે. કવિ કોને ભણો કોને ભગવાનની આંખ ગણે છે? કવિ સરોવરને, કવિ બરાબર, કવિ સરોવરને ભગવાનની આંખ ગણે છે.
વિશાળ દિલ હોવું એટલે શું? તો વિશાળ દિલ હોવું એટલે કે ઉદાર અને મોટું મન હોવું. ચોથું, મેઘધનુષ્ય અને મોરપીંછમાં શી સમાનતા છે? તો મોરપીંછ અને મેઘધનુષ્ય બંનેના રંગોમાં સુંદર સંયોજન જોવા મળે છે, એ બંનેમાં સમાનતા છે. તે જ રીતે સૂર્ય અને ચંદ્ર એકબીજા સાથે સંતાકૂકડી રમતા હોય એવું કેમ લાગે છે? તો પૃથ્વી સૂર્યની આસપાસ પરિભ્રમણ કરે છે, જ્યારે ચંદ્ર પૃથ્વીની આસપાસ પરિભ્રમણ કરે છે અને જ્યારે સૂર્ય ઉગે ત્યારે ચંદ્ર છુપાઈ જાય છે, જ્યારે ચંદ્ર ઉગે ત્યારે સૂર્ય છુપાઈ જાય છે. તેથી સૂર્ય અને ચંદ્ર એકબીજા સાથે સંતાકૂકડી રમતા હોય તેવું લાગે છે. પ્રશ્ન પાંચ, નીચેની પંક્તિ સમજાવો. તું તરણાનો તારણહાર, ઝરણાનો નાદ, ફૂલ ફૂલની સુગંધ તારે સોગાત છે, તારે સોગાત. તો આ પંક્તિનો અર્થ સમજીએ તો આ પંક્તિમાં કવિ ઈશ્વરનો મહિમા ગાય છે અને કવિ કહે છે કે હે ઈશ્વર, તું જ તરણાનો તારણહાર છો. અહીં કવિ નિર્બળ અને દીન લોકોને તરણા સાથે સરખાવીએ છે અને તું જ એ લોકોનો તારણહાર છે એમ કહે છે. એ લોકોના દુઃખોને દૂર કરનારો છે. આગળ કહીને કવિ કહે છે, ખળખળ વહેતા ઝરણામાં પણ તારો જ નાદ છે અને પ્રકૃતિમાં રહેલા ફૂલોનો રંગ અને સુગંધ એ તો તારા અમને સોગાત છે, એટલે કે ભેટ છે. બરાબર, આ રીતે કવિ આ પંક્તિ સમજાવે છે. પ્રશ્ન છ, આપેલા શબ્દોને લાગુ પડતા શબ્દો ઉદાહરણ મુજબ લખો. દરિયો. દરિયા માટે બરાબર આપણે જાણીએ છીએ કે દરિયામાં શું આવે? પાણી આવે, હોડી, મોજું, મીઠું, માછલી, દીવાનડી, શંખ, આ દરિયા સાથે લાગતા વળગતા શબ્દો છે. પછી વૃક્ષ સાથે લાગતા વળગતા શબ્દો તો લાકડું, ફળ, ફૂલ, મૂળ, પાન, પુષ્પ, છાંયડો વગેરે વૃક્ષ સાથે લાગતા વળગતા શબ્દો છે. પર્વતની વાત કરીએ તો પર્વત સાથે ઊંચાઈ, પથ્થર, વનસ્પતિ, ઝરણા વગેરે શબ્દો લાગતા વળગતા છે. આકાશની વાત કરીએ તો વાદળ, તારા, સૂર્ય, ચંદ્ર, ઉપગ્રહ, વરસાદ વગેરે. નદીની વાત કરીએ તો નદી સાથે પાણી, કિનારો, હોડી, મગર, માછલી, પૂર વગેરે શબ્દો લાગતા વળગતા હોય છે. હવે વાત કરીએ પ્રશ્ન સાત, તો શું થાય વિચારીને લખો. જો નદી આપણને પાણી આપવાને ના કહે તો શું થાય? જો નદી આપણને પાણી આપવાની ના કહે તો એ નદીના પાણી પર નભતા લોકો એટલે કે પશુ, પંખીઓ અને અન્ય જીવો બધા જ નાશ પામે. જો વૃક્ષો જ ન હોય તો શું થાય? તો આપણે સૌ જાણીએ કે વૃક્ષો ન હોય તો વૃક્ષોમાં વાતાવરણ, બરાબર, વૃક્ષોને કારણે વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડનું શોષણ કોણ કરે? એટલે વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ વધે અને ઓક્સિજન હવામાં કોણ છોડે? એ પણ અટકી જાય, એટલે ઓક્સિજન ઘટે તેથી અને વરસાદ ન પડે, એટલે સમગ્ર જીવન સૃષ્ટિ વૃક્ષો ન હોય તો નાશ પામે છે. સાત, ત્રીજો સવાલ, જો સૂર્ય સાવ ઠંડો થઈ જાય તો?
સૂર્યની ગરમી પર જીવન સૃષ્ટિ અને વનસ્પતિ વનસ્પતિઓ આપણે અત્યંત જરૂરી છે. સૂર્યની ગરમી જીવસૃષ્ટિ અને વનસ્પતિઓ માટે અત્યંત જરૂરી છે. સૂર્યની ગરમીને લીધે જ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા થાય છે અને વનસ્પતિનો વિકાસ થાય છે. આ ઉપરાંત સૂર્યની ગરમીને કારણે જળાશયોનું પાણીનું બાષ્પીભવન થાય છે અને વાદળો બંધાય છે અને વરસાદ આવે છે. જો સૂર્ય ઠંડો થઈ જાય તો આ બંને પ્રક્રિયા અટકી જાય, એટલે સમગ્ર જીવસૃષ્ટિ અને વનસ્પતિ સૃષ્ટિ વિનાશ પામે. બરાબર? ચોથો સવાલ, જો બધા જીવજંતુઓ આપણી પૃથ્વી પરથી ગાયબ થઈ જાય તો શું થાય? તો જો બધા જીવજંતુઓ પોતાનો ખોરાક માટે એકબીજા ઉપર આધાર રાખે છે, આપણે પોષણ કણી ભણી ગયેલા વિજ્ઞાનમાં, બરાબર? જેના આધારે આપણે કહી શકીએ કે આપણે એકબીજા ઉપરથી પોષણ મેળવીએ છીએ અને જીવસૃષ્ટિની સમતુલા જાળવી રાખીએ છીએ. જો જીવજંતુઓ પૃથ્વી ઉપરથી ગાયબ થઈ જાય તો આ સમતુલા ખોરવાઈ જાય અને બધાનો વિનાશ ધીરે ધીરે નક્કી થઈ જાય છે. ચલો, કૌંસમાંથી સાચા વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. નું ક, બરાબર, ને છેલ્લે ન છે, તો શું આવે? નુકસાન. સ સસલાનો સ, સ મ, તો કયો સ્યા આવશે? છેલ્લો સ્યા, બરાબર. ત્રીજું, ખાલી જગ્યા વણ, તો શું આવે? સીવણ આવે, સીવણ, સી, બરાબર, સસલાનો સ વળો. ખાલી જગ્યા કાર, તો શું આવે? શિકાર, બરાબર, સસરણાઈનો શિકાર, બરાબર. પાંચમું, રોવર, કયો સ આવશે? તો સરોવરનો, એટલે સસલાનો સ, બરાબર. બા બાસી, સોરી, બાસી, બાસીમાં કયો આવશે? તો સાબાસીમાં સ શરણાઈનો સ આવે, બરાબર. રી ખાલી જગ્યા સ, તો રિસેસ, એટલે કે કયો સ આવે? સ સસલાનો સ. પછી વી ખાલી જગ્યા સ, તો શું આવે? વિશેષ, સ એટલે કયો સ? શરણાઈનો સ. ઉદાહરણ મુજબ શબ્દ રચના કરો. પહેલું છે તારે તે, બરાબર. તારે તે એટલે કે તારણહાર. સર્જન કરે તે એટલે સર્જનહાર. પાળે તે, તો પાળે તે એટલે કોણ? પાલનહાર. રક્ષણ કરે તે તો રક્ષણહાર. દેખરેખ હાર, દેખ દેખરણહાર એટલે કે દેખ દેખરેખ રાખે તે, દેખે તે. અને ખેડણહાર એટલે કે ખેડે તે.
દસ, નજીકનો અર્થ શોધીને નિશાન કરો. ફૂલ ફૂલની સુગંધ સુગંધ સોરી ફૂલ ફૂલની રંગ સુગંધ તારી છે સોગાત. એમાં શું આવશે? તો ફૂલની સુવાસ અને રંગ એ કુદરતની ભેટ છે, બરાબર. બીજો, તું તરણાનો તારણહાર, ઝરણાનો નાદ. તો આપણે સૌ જોઈએ છે કે તણખલાને તારણનાર અને ઝરણાનો અવાજમાં ઈશ્વર તું જ છે, બરાબર. ત્રીજું, એમાં મારી હોડીને કોણ હંકારે? એનો જવાબ શું આવશે? મારી જીવન નૈયાને કોણ ચલાવશે હશે, એવો પ્રશ્ન ભગવાનને પૂછે છે, બરાબર. હવે ખોટા વિકલ્પ છે કે સાચું તે જો. લોકો જુદા જુદા કામ કરીને આજીવિકા મેળવે છે, તો આને બરાબર શું આવે છે? આજીવિકા મેળવે છે, બરાબર. બીજું, ગુજરાતમાં દિવસે દિવસે ઉદ્યોગનો વિકાસ ફેલાય કે શું થાય? થયો, બરાબર. શું આવે? થયો જવાબ આવે. ગુજરાતમાં દિવસે દિવસે વિકાસ થયો છે, બરાબર. ભગવાનને સૃષ્ટિનું સર્જન કર્યું, બરાબર. થયું નહીં આવે, પામ્યું બી નહીં આવે, બરાબર. અને પરીક્ષાની નજીક આવતા તેણે તૈયાર તૈયારી શું કરી? તૈયારી આરંભી, બરાબર, પૂરી.